નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં યુરિયા ખાતર કૌભાંડનું મોટું નેટવર્ક ઝડપાયું છે. સુરેન્દ્રનગરના લખતરમાં દેવાળિયા ગામમાં સબસિડીવાળું યુરિયા ખાતર કોમર્શિયલ થેલીમાં ભરીને વેચાણ કરવામાં આવતું હોવાનું ઘટસ્ફોટ થયો છે. સુરેન્દ્રનગર એસઓજી દ્વારા દરોડા પાડવામાં આવતા બાર લોકો સામે ગુનો નોંધી ઓગણીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પીઆઈ બીએચ સિંઘરસિંહે જણાવ્યું હતું કે લખતરના દેવાળિયા ગામમાં કૃપાલસિંહ રાણા ગોડાઉનમાં અજયસિંહ રાણા તથા દિવરાજસિંહ ઉર્ફે શંભુભાઈ રાણાએ સરકારી સબસિડીવાળું યુરિયા ખાતર ગેરકાયદેસર લાવી કોમર્શિયલ ઉપયોગ માટે કોથળીમાં પેકિંગ કરીને કાળા બજારમાં ફેક્ટરીના વેચાણ કરવા મોકલનાર છે. આ બાતમીના આધારે રેડ કરતા સબસિડીવાળું યુરિયા ખાતર ખેડૂતોને આપવાનું હોય તે બીજી કોથળીમાં પેકિંગ કરવાની પ્રવૃત્તિ પકડી પાડવામાં આવી હતી. બનાવની જગ્યા પરથી સુરેન્દ્ર એસઓજી યુરિયા થેલી નંગ પાંચસો ને સત્તાણું જેની કિંમત નવ લાખ રૂપિયા એકસઠ હજાર, ખાલી પીળા રંગની સરકારી ખાતરની થેલી નંગ બસો ને એસી કિંમત ચૌદસો રૂપિયા, સિલાઈ મશીન કિંમત બે હજાર રૂપિયા, સફેદ ખાલી કોમર્શિયલ ઉપયોગમાં માટેની થેલીને નંગ ચાલીસ જેની કિંમત બસો રૂપિયા, ટાટા ટ્રક કિંમત દસ લાખ અને મોબાઈલ ફોન નંગ ત્રણ પંદર હજાર મળીને કુલ ઓગણીસ લાખ એસી હજારનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.